બનાસકાંઠાના અંબાજી તંત્રએ વેરા પેટે બાકીની રકમ માટે ઉઘરાણી શરૂ કરી દીધી છે. એકત્રીસ માર્ચ સુધી વેરો નહીં ભરનાર સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પાણી, સફાઈ, મિલકત સહિત વ્યવસાય વેરો જો ન ભરવામાં આવે તો ગ્રામ પંચાયત દ્વારા પગાર ચૂકવણીમાં વિલંબ થાય છે, જેથી કરીને સમયસર વેરો ભરીને સહભાગી થવા માટે તંત્ર દ્વારા વેરાધારકોને અપીલ કરવામાં આવી છે. અને વેરાની રકમની જો વાત કરવામાં આવે તો ખાનગી ધર્મશાળાનો દસ લાખનો વેરો બાકી છે. આ સિવાય ખાનગી મિલકત ધારકો પણ સમય મર્યાદામાં ટેક્સ ભરતા નથી, જેના કારણે થઈને અંબાજી ગ્રામ પંચાયતમાં છ કરોડથી પણ વધુનો વેરો ઉઘરાવવાનો હજી બાકી છે. આવા લોકો પાસેથી બાર ટકા પેનલ્ટી સાથે રકમ વસૂલવાની વહીવટીતંત્ર દ્વારા યોજના બનાવવામાં આવી છે. આ ઉપરાંત ગટર, પાણી અને વીજળીના કનેક્શન પણ કાપી નાખવામાં આવશે.
અત્યારે અંબાજીની અંદર જેવી કે ધર્મશાળાઓ, હોટલો, નાના વેપારી મિત્રો જેઓ શ્રી વેરા નહીં ભરેલા છે, બરાબર, એ લોકોની મિલકતને, ધર્મશાળાઓને અમે સીલ મારીશું, રહેણાંકવાળા મકાનોમાં અમે નળ કનેક્શન કાપીશું, ગટર કનેક્શન કાપીશું, જરૂર પડશે તો જીઈબીમાં રિપોર્ટ કરી લાઇટ કનેક્શન કાપવાની પણ ફરજ પડશે. જો આ વેરા એકત્રીસ માર્ચ પહેલાં નહીં ભરવામાં આવે તો બાર ટકા લેખે દંડકીય વ્યાજ પણ થશે. અંબાજી ગ્રામ પંચાયતનો અંદાજે નહીં પણ પરફેક્ટ છ કરોડ ઉપરનો વેરો બાકી છે, બરાબર, જે લાંબા સમયથી બાકી છે અને હજુ સુધી આવતો નહીં. અમે રોજે રોજ દર ચાર દિવસે, દર ત્રણ દિવસે રિક્ષા ફેરવીએ છીએ.